કેરીની સિઝન આવે ને એટલે લગભગ આપણે અથાણાને murabba તરત બનાવી જ લેતા હોઈએ છીએ, જ્યારે સારી કેરી બજારમાં જોઈએ ને ત્યારે. તો લગભગ અત્યાર સુધીમાં તો બધાને બની ગયા હશે, પરંતુ ક્યાંક ક્યાંક હવે ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે, તો ઘણાને મારી જેમ બાકી હોય murabba તો તમે આ રીતે બનાવી શકો. તડકો નીકળતો નથી અને બગડવાનો ભય રહે છે. તેમાં તમારે આ રીતે રાજાપુરી કેરીને છાલ ઉતારી સરસ એવી ખમણી લેવાની છે. બહુ ઝીણી ખમણીમાં ન ખમણવું, આ રીતે થોડું મોટું ખમણ આવે એ રીતે ખમણી લેવું. હવે તેમાં આપણે મીઠું ઉમેરી દઈશું. ને હા, સૌ પ્રથમ તો અહીં મેં 500 ગ્રામ કેરી લીધી છે અને તેની છાલ અને ગોટલાનો ભાગ નીકળી જશે, એટલે આપણે વજનમાં છે એ કેવી રીતે કરવું ને ખાંડ અને છીણ એ હું તમને અત્યારે ડિટેલમાં દેખાડીશ. મેં હળદર પણ ઉમેરી દીધી છે અને 15 મિનિટ તેમાં સારી રીતે હળદર અને મીઠું મિક્સ કરી ઢાંકી અને રહેવા દીધું હતું. હવે 15 મિનિટ પછી આ રીતે એમાંથી પાણી છૂટું પડવા લાગશે. હવે પાણીને બરોબર બે હાથની મદદથી નીચવી, લાડવાવાળી અને પાણી બધું નિતારી લેવાનું. તો જરા પણ પાણી ન રહેવું જોઈએ. એના કરવાનું કારણ એ કે તમારે ખાંડનું પ્રમાણ છે એક્ઝેક્ટ આવે અને બહુ ખાટી ન લાગે, murabbo ખાટો ન લાગે, ખટાશ તેમાંથી નીકળી જશે, એટલે બરોબર પરફેક્ટ એવી તમારે ખાંડનું માપ થશે. તો અહીં પાણીનો ભાગ, ગોટલું અને છાલ બધું નીકળી 1 કપ મારે છીણ ભરાણું હતું, તો તેની સામે મેં અહીં 1 કપ ભરી અને ખાંડ લીધી છે. અથવા તો 500 ગ્રામ કેરીની સામે 250 ગ્રામ કે 300 ગ્રામ સુધીની ખાંડ લેશો તો એકદમ પરફેક્ટ માપ થશે. ને આમાં એવું પણ નથી કે પછી તમે ખાંડ ન ઉમેરી શકો, હું તમને આગળ બતાવીશ. તો આ રીતે મેં એને ઉકળવા માટે રાખી દીધી હતી અને ચાસણી નથી કરવાની, બસ તેમાં 1 કપની સામે અડધો કપ પાણી નાખી આ રીતે ગરમ કરી અને ખાંડ ઓગાળી લેવાની. તરત જ આપણે પાણી નીચવીને જે છીણ રાખ્યું હતું એ ઉમેરી દેવાનું. હવે તમને આ સમયે એવું લાગે કે ચાસણી ઓછી છે કે મારે થોડી વધારે જોતી છે કે ખટાશ હજી લાગે છે, તો તમારે અહીં ખાંડ ઉમેરવી હોય તો ઉમેરી શકો, બેઝિઝક, તમારે કોઈ પણ જાતની બગડવાનો ભય નહીં રહે. પરંતુ હા, પાણી છે એ બધું સારી રીતે બળી જવું જોઈએ એ વાત પાકી. તો અત્યારે તમને દેખાતું હશે આ રીતે હું ચમચો હલાવું તો કે પાણીનો ભાગ છે એ બધો પાણીનો ભાગ આપણે આ રીતે ઉપર કિનાર ઉપર જ્યાં સુધી ફીણ ન આવવા માંડે કે ચિકાશ ન આવવા માંડે ચાસણીમાં, ત્યાં સુધી આપણે તેમાં તેને ઉકળવા દેવાનું છે. તો મીડિયમ ગેસે આપણે ઉકળવાનું, એટલે છીણ છે એકદમ ટ્રાન્સપરન્ટ આવું થઈ જશે. ને હજી થોડું આમાં તમને પાણી નીતરતું હોય એવું દેખાશે, તો ચમચામાં લઈએ એટલે આ રીતે ધાર થાય તો તેમાં પાણીનો ભાગ છે એવું માનવું. હવે લગભગ અડધાથી પોણા ભાગનું આપણે થઈ જાય murabbo, એટલે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મસાલા ઉમેરી દેવાના. તો અહીં મેં તજ, બે લવિંગ, સોરી બે એલચી, થોડું શેકેલા જીરાનો પાવડર અને લાલ મરચું અને સંચળ, આટલી વસ્તુ ઉમેરી અને થોડો ચટપટો બનાવ્યો છે. તમારે આ બધું વસ્તુ સ્કીપ કરવી હોય તો કરી શકો અને અહીં તમારે ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય, કાજુના કટકાને એવું, તો તમે એ પણ ઉમેરી શકો. મારે બાળકો ડ્રાયફ્રૂટવાળો murabbo નથી ખાતા, માટે મેં અહીં સ્કીપ કરેલો છે.
તો બસ આ રીતે મસાલો ઉમેરી લેવાનો અને લગભગ તમારે બનતા ખબર છે 15થી 20 મિનિટ, બહુ વધીને આટલો જ સમય લાગશે murabbo તૈયાર થતાં. અને આખું વર્ષ માટે તમે કાચની બરણીની અંદર સ્ટોર કરી શકશો. અને કાચની બરણીમાં જ્યારે ભરો ત્યારે 15થી 20 મિનિટ તડકે તપાવી લેવી, સારી રીતે ધોઈ ને પછી એમાં murabbo ભરવો. અને આ રીતે તમે જુઓ, એકદમ પાણીનો ભાગ છે એ બળી જવા દેવાનો. તો આ રીતે મેં એકદમ બળવા દીધું હતું પાણી અને એકદમ આમ ચિકાશવાળી ચાસણી થઈ ગઈ ને એવું રાખ્યું છે. અને હજી ઠંડુ થશે ને એટલે થોડું વધારે ઘટ થશે. તો આ રીતે થોડી વાર પછી પણ હું તમને દેખાડું તો જો આ રીતે ભેગો થવા માંડે છે murabbo અને ચાસણી છે એ આ રીતે તમે સાઈડમાં લ્યો ને તો બહુ ઝડપથી નીતરશે નહીં, ધીમે ધીમે આવશે આમ, એને એ અલગ અલગ નહીં થઈ જતી હોય murabbo અને ચાસણી. તો આવું થાય બેટર તૈયાર ત્યાં સુધી તમારે murabbaને ચેડવવો પડશે, ઉકાળવો પડશે. ને સાવ ઠંડો થઈ જાય પછી કાચની જારમાં કે બરણીમાં ભરી તમે આખું વર્ષ બહાર પણ સ્ટોર કરી શકો અને ફ્રીઝની અંદર તો લગભગ 2 વર્ષ સુધી તમે ખાઈ શકો આ બનાવીને. તો તમને આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું ન ભૂલતા. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો. જય માતાજી.